હલો.
હા ભાઈ.
હલો.
હા બોલો.
હું કહું કરિયાણા સ્ટોરમાંથી બોલો?
હા બોલો ને.
તો તમારે આ કરિયાણા સ્ટોરમાંથી કાલે વસ્તુ જે લઈ ગયા ને એમાં ધનેડા બહુ હતા ભાઈ.
પણ એમાં જો કેવું હોય ભાઈ, તમે અહીંથી લઈ જાઓ પછી અમારી જિમ્મેદારી ન હોય, તમારે જોઈને લઈ જવું જોવે ને.
અરે બધી વસ્તુ જોઈને લઈ જતા, પણ ધનેડા ને અમુકમાં ઈળું ને બધું. તમે સારો માલ વેચો, આ બધું આવું ન કરાય એમ કહું છું.
પણ અમે જોઈને જ આપ્યું, એમાં ત્યાં કારીગરે ભૂલમાં આપી દીધો છે, પણ તમે લઈ જાઓ એટલે તમે ત્યાં ચેક કરવું જોવે ને તમારે ગ્રાહકની આમ એક.
હું ગ્રાહક ની ભાઈ, ગ્રાહક ભાઈ તો નકર અમે જો ગ્રાહક સુરક્ષા ફરિયાદ કરશું, તમે હલવા હો.
એમ વાત તમારી ફરજ છે એક વાર ચેક કરી લેવું, એમ વાત છે. હું મારી વાત સમજો તમે.
હું બધું સમજુ છું ભાઈ, પણ આટલું બધું વસ્તુ છે, હું બધી લઈને આવું છું, તમે બધી મને બદલાવી દેવી પડશે તમારે.
હા તો વાંધો નહીં, પણ તમે આ ફરિયાદ ન કરતા.
હા ભાઈ, ફરિયાદ નહીં કરું, પણ જો આ ટોટલી વસ્તુ છે ને બધામાં જીવ જંતુ ને એવું બધું નીકળ્યું છે, તો બધું હું લઈને આવું છું, તો બદલાઈ દેજો.
હા તો વાંધો નહીં.
બરોબર ને?
એ
હા, નકર પૈસા પાછા દેવા જો.
ના ના, બદલી દેજો.
તો પૈસા પાછા નહીં આપો?
નહીં.
તો વસ્તુ બદલી દેહો.
હા વસ્તુ બદલે જાય, પૈસા વાસા નહીં.
પૈસા પાછા જોતા હોય તો?
તો ન મળે ને હવેથી પૈસા ક્યાંય વપરાઈ ગયા હોય.
વાત વપરાઈ ગયા હોય, વાત આવી છે. તમે આવડું મોટી કરિયાણા સ્ટોર હાંકો છો ને એટલે પૈસા ન હોય.
હવે ઓનલાઈન નો જમાનો આવી ગયો, બધું બેંકમાં વહી ગયું હોય.
હા, બેંકમાં વહી ગયો, બેંકમાં કાઢીને આપો ભાઈ.
એમ નો હાલે ને, તમે કેમ નો હાલે, તમને વસ્તુ બદલાય મળશે પણ પૈસા ન મળે ભાઈ.
લે આ લે, એમ થોડું હોય. ઘણી વાર અમુક વસ્તુ મારે નથી જોતી, હાલો તમારી
તો તમારે પેલા જ ન લઈ જવાય ને.
તો પેલા લઈ ગયા એ અમારી ભૂલ ભાઈ, પણ અત્યારે મારે બદલવું છે. બોલો હવે શું કરવાનું એનું?
એમ નો હાલે ને, તમને એકવાર તો વસ્તુ બદલી દેવી છે, એમ કોઈ નથી બદલી દેતા, તમે ઓળખાણ વાળા તો બદલી દેવી.
વાત બધી હાચી છે, પણ તો તમારે પેલા ધ્યાન રખાય ને કે ચણા લોટમાં એકલા ધનેડા હોય તો આ ન વેચાય, તો શું કામ વેચો તમે?
એમ નહીં, એ તો અમારે કારીગર કામ કરતા હોય એ તમને ભરી દીધું ને તાર તમારે જોઈન નથી જ લેવાય ને.
હવે તમે જોખતા હોય એમાં મારે ક્યાં ધ્યાન રાખવું બધું? એ કાંઈ વસ્તુ નહીં, તો અમુક વસ્તુ દેવાની થાય ને પાછી લઈ લેવી પડશે અને પૈસા પાછા દેજો.
લે હવે તમારે
નકર જો ગ્રાહક સુરક્ષામાં ફોન કરું છું. હા,
એ એવો ફોન ન કરતા. હાલો હારો.
એ હું બદલી થાય બદલી દેજો હો.
એ હારો હાલો.
એ હા.